તાપમાંથી, ઉનાળાના આકરા તાપમાંથી હવે સૌને જરૂર છે વરસાદની ઠંડકની. ત્યારે મોરવા હડફ તાલુકામાં મંગળવારની રાત્રિએ વાતાવરણમાં અચાનક પલટો આવવા સાથે મેઘરાજાની ધમાકેદાર આગમનથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. પવન સાથે આવેલા વરસાદથી તાલુકાના વેજ ગામમાં રહેણાંક મકાનોના છત પરના પતરા ઉડી જતા ઘર માલિકો ભારે ચિંતિત થઈ ઉઠ્યા હતા. આ ગામમાં સાત જેટલા ઘરોને નુકસાન થવાને લઈને ધારાસભ્ય નિમિષાબેન સુથાર અને તાલુકા વિકાસ અધિકારી સહિત તાલુકાના ભાજપ અગ્રણીઓએ અહીંની મુલાકાત લીધી હતી. પવન સાથે આવેલા વરસાદને કારણે સાત જેટલા ઘરોને ખાસ્સા એવા નુકસાનને લઈને ધારાસભ્ય નિમિષાબેન સુથારે મળવાપાત્ર સહાય વહેલી તકે મળે તે માટે તાલુકા વિકાસ અધિકારીશ્રીને જણાવ્યું હતું. જોકે પવન સાથે આવેલા વરસાદને કારણે રાત્રિ દરમિયાન તાલુકાના અનેક વિસ્તારોમાં અંધારપટ છવાઈ ગયો હતો.
પાછળ બીજી બાજુ ખેતરમાં ને પડ્યા પાછળ બીજી બાજુ ખેતરમાં ને પડ્યા.